Please, please, let's not No, no, you are lying.
indigo એરલાઇનના વિમાનમાં પાયલટ સાથે મારપીટનો એક વીડિયો સામે આવ્યો છે. આ લડાઈ ત્યારે થઈ જ્યારે પાયલટ ફ્લાઇટમાં વિલંબ અંગે જાહેરાત કરી રહ્યો હતો. આ લડાઈનો હવે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. આ મામલો દિલ્હીથી ગોવા જઈ રહેલી indigo ફ્લાઇટનો છે. આ સમગ્ર ઘટના ત્યારે બની જ્યારે પાયલટ પ્લેનમાં મોડું થવા અંગે માહિતી આપી રહ્યો હતો. સવારે સાડા સાત વાગે દિલ્હીથી ગોવા માટે ટેક ઓફ કરવાની હતી. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે ફ્લાઇટમાં સતત મોડું થઈ રહ્યું હતું, જેના કારણે એક મુસાફર ગુસ્સામાં આવી ગયો અને તેણે પાયલટ સાથે મારપીટ કરવાનું શરૂ કર્યું. તમે પણ જો એકવાર જુઓ કે કેવી રીતના પાયલટ પર મુસાફરે હુમલો કર્યો છે.
Please, please, let's not No, no, you are lying.
Pilot સાથે મારપીટનો વીડિયો વાયરલ થયા બાદ users social media platform X પર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. એક યુઝરે ગેરવર્તન કરનાર મુસાફરને નો ફ્લાઇટ લિસ્ટમાં મૂકવાનું કહ્યું. મુસાફરની ઓળખ સાહિલ કટારિયા તરીકે થઈ છે. ઇન્ડિગોએ પેસેન્જર વિરુદ્ધ હાલ ફરિયાદ નોંધાવી છે અને હાલમાં તપાસ ચાલી રહી છે. કો પાયલટ અનુપ કુમારની ફરિયાદ પર દિલ્હીથી ગોવા જઈ રહેલી ફ્લાઇટમાં કો પાયલટ સાથે મારપીટ અને દુર્વ્યવહાર કરનાર મુસાફર સાહિલ કટારિયા વિરુદ્ધ હવે આઈપીસીની કલમ ત્રણસો ત્રેવીસ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. એરક્રાફ્ટ નિયમોની કલમ બસો નેવું અને બાવીસ હેઠળ પણ આ કેસ નોંધવામાં આવ્યો છે. જો કે આ પહેલી વાર નથી જ્યાં આવી ઘટના સામે આવી હોય. આની પહેલા પણ ક્રૂ મેમ્બર સાથે ગેરવર્તણૂકના કિસ્સાઓ સામે આવ્યો છે, પણ આવા કિસ્સાઓ ઓછા થવાનું નામ નથી રહી રહ્યા. ત્યારે ફરી એકવાર આવા કિસ્સો સામે આવ્યો છે. આ બાબતે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો.